ગયા વિડીયોમાં આપણે નાણું અને ફુગાવા વિશે ભણ્યા. જ્યારથી નાણું ચલણમાં આવ્યું ત્યારથી સર્વસ્વીકૃત બન્યું તો ફક્ત વિનિમયના માધ્યમ કે મૂલ્યના માપદંડ પૂરતું મર્યાદિત ન રહેતા નાણાંનો ઉપયોગ મૂલ્યના સંગ્રાહક તરીકે અને ભવિષ્યની વિલંબિત ચૂકવણી તરીકે થવા લાગ્યો, જેને લીધે નાણાંની જાળવણીનો પ્રશ્ન ઊભો થયો. ટૂંકમાં નાણાં આધારિત અર્થવ્યવસ્થામાં નાણાંની સાચવણી, તેની હેરફેર, તેના મૂલ્યની જાળવણી માટે કોઈ સંસ્થાની જરૂરિયાત ઊભી થઈ અને આ જરૂરિયાત પૂરી કરી બેંકે. નમસ્કાર, મારું નામ છે Bhavin Soniii અને આજે આપણે ભણવાના છીએ ધોરણ 12ના અર્થશાસ્ત્ર વિષયનો ચોથો પાઠ, બેન્કિંગ અને નાણાકીય નીતિ. ચાર અભ્યાસના મુદ્દાઓ આજે આપણે જોવાના છે. પહેલું છે બેંકનો ઉદ્ભવ અને અર્થ, બીજું છે બેંકોનું વર્ગીકરણ, ત્રીજું છે બેંકોના કાર્યો અને ચોથું છે નાણાકીય નીતિ. ઝડપથી શરૂઆત કરીએ. આપણે સૌ બેંક શબ્દથી પરિચિત હશું. આપણે આપણી બચતોને બેંકમાં મૂકી હશે, કેટલાક વિદ્યાર્થીઓના વાલીઓએ ધંધાની લેવડ દેવડ પણ બેંક દ્વારા કરતા હશે, રાંધણ ગેસની સબસિડી બેંકમાં આવતી હશે, તમારી સ્કૂલ ફીસના ચેક પણ બેંકમાંથી જતા હશે. એટલે આપણે બધા બેંકથી પરિચિત થઈએ. તમે મુલાકાત પણ લીધી હશે બેંકની. બેંક શબ્દ છે ફ્રેન્ચ શબ્દ બેંકા અને ઇટાલિયન શબ્દ બેંકી પરથી ઉતરી આવ્યો છે. સંસ્કૃત ભાષામાં એનો અર્થ જથ્થો કે સમૂહ થાય, ભાંડ એટલે ભંડોળ એવા શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. એટલે બેંક શબ્દને આપણે નાણાંના ભંડોળ સાથે સંબંધ ધરાવે છે. બેંક એટલે નફાના હેતુથી કાર્ય કરતી સંસ્થા જે પ્રજાની થાપણો કે બચતો સ્વીકારે છે, તેના બદલામાં વ્યાજ આપે છે, તે થાપણો સાચવે છે અને આ થાપણોમાંથી જે લોકોને જરૂર હોય તેમને ધિરાણ આપે છે. ધિરાણ સામે વ્યાજ પણ વસૂલ કરે છે અને વધારાના જે નાણાં છે એનું દેશમાં વિકાસ માટે વિવિધ ક્ષેત્રોમાં રોકાણ કરે છે. આ હતું બેંકનો અર્થ. બેંકના પ્રકાર જોઈએ તો બેંકના મુખ્ય બે પ્રકાર છે. એક છે વાણિજ્ય બેંક અથવા વેપારી બેંક અને બીજું છે મધ્યસ્થ બેંક. વેપારી બેંક એટલે શું? વેપારી બેંક એવી સંસ્થા છે જે દેશમાં રોકાણ વધારવા માટે પ્રજાની થાપણો સ્વીકારે છે, જરૂર પડે તો ગ્રાહકોને પાછી મળે એવી પણ વ્યવસ્થા કરે છે, તેમને ચેક, ડ્રાફ્ટ, પે ઓર્ડર દ્વારા ઉપાડની સુવિધા આપે છે. વેપારી બેંક ધંધાદારી સંસ્થા છે જે નફા માટે કાર્ય કરે છે. હવે એના કાર્યો જોઈએ તો વેપારી બેંકનું પહેલું કાર્ય છે થાપણો સ્વીકારવાનું કાર્ય. જો પ્રજા પાસે રહેલી બચતોને બેંક સ્વીકારે છે તેને આપણે થાપણ કહીએ છીએ. થાપણ એટલે આપણી બચતો, તેના બદલામાં એ વ્યાજ ચૂકવે છે. પેલી છે ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો, રિકરિંગ ખાતું અને ચોથું છે મુદતી થાપણો. ચાલુ ખાતું એટલે તમે જો સમજો છો કે જો કોઈ વેપારી છે તો એના રોજના ઘણા બધા વ્યવહારો છે તો એ ચાલુ ખાતું ખોલાવશે, બેંક એના બદલામાં વ્યાજ નથી આપતી અને જો થોડાક ટ્રાન્ઝેક્શનથી વધુ અમુક વધારે મર્યાદામાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવે તો બેંક ચાર્જ પણ વસૂલ કરે છે. બચત ખાતાની થાપણો એટલે આપણે જે સામાન્ય સેવિંગ અકાઉન્ટ ખોલાવીએ છીએ બચત ખાતું, એના ઉપર બેંક આપણને વ્યાજ આપે છે અને એનામાં એક મર્યાદિત ટ્રાન્ઝેક્શન કરવાની આપણને સુવિધા આપે છે. એનામાં એ ચેક દ્વારા, એટીએમ દ્વારા આપણે પૈસાઓ, ડ્રાફ્ટ દ્વારા પૈસાઓ ઉપાડ કરી શકીએ છીએ. રિકરિંગ ખાતું કે આપણે મહિને મહિને એક સમયાંતરે, રેગ્યુલર સમયાંતરે જ્યારે બચત કરવી છે ત્યારે આપણે રિકરિંગ ખાતું ખોલાવીએ છીએ કે મહિને મહિને 500ની બચત કરવી છે, 1000ની બચત કરવી છે, જે પણ બચત કરવી છે. રિકરિંગ ખાતું એટલે થોડા થોડા સમયના અંતરે આપણે બચત કરાવીએ તે. મુદતી થાપણો, જ્યારે એક વધારે લાંબા સમય માટે આપણે પૈસાની જરૂર ના હોય, 1 વર્ષથી વધુ, 5 વર્ષ, 10 વર્ષ, 3 વર્ષ, જેટલા વર્ષ માટે આપણે એક બાંધી મુદત માટે આપણે જો પૈસા મૂકી રાખીએ બેંકમાં તો એ મુદતી થાપણ અથવા તો ફિક્સ ડિપોઝિટ કહેવાય. બેંક એના ઉપર વધારે વ્યાજ આપે છે. બીજું જે કાર્ય છે બેંકનું એ છે ધિરાણ પૂરી પાડવી, એટલે કે ધિરાણની સુવિધા, લોન આપવી. જો અર્થતંત્રના ધંધા માટે કે અન્ય કોઈ કારણસર રોકાણકર્તાઓ, વ્યક્તિઓને કે ખેડૂતો હોય કે અન્ય કોઈ લોકોને નાણાંની જરૂર પડી ત્યારે બેંક પાસેથી ધિરાણ લે છે. તો બેંક લોન આપે છે, તેના બદલામાં જરૂરી વ્યાજ લે છે. ટૂંકા ગાળાની લોન હોઈ શકે, મધ્યમ ગાળાની લોન હોઈ શકે, લાંબા ગાળાની લોન હોઈ શકે. આ રીતે એને આપણે અને હેતુની વાત કરીએ તો લોનનો હેતુ ખાનગી હેતુ માટે હોઈ શકે, ખેતીના હેતુ માટે હોઈ શકે કે ધંધાકીય હેતુ માટે હોઈ શકે. ત્રીજું જે કાર્ય છે વેપારી બેંકનું, ચુકવણી અને ઉપાડની સુવિધાઓ પૂરી પાડે છે. જો બેંકો ગ્રાહકોને સરળતાથી નાણાં મળી રહે અથવા ચુકવણી કરી શકે કે ઉપાડ કરી શકે એની સુવિધાઓ આપે છે, જેમાં ચેક છે, ઉપાડ ચિઠ્ઠી છે, ડ્રાફ્ટ છે, પેડોર છે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, આ વગેરે દ્વારા આપણે ચુકવણી કે નાણાં મેળવી શકીએ છીએ. હવે તો ATM, internet banking, UPI, RTGS, NEFT આ બધાની સુવિધાઓ પણ આપે છે. ચોથું અને મહત્વનું જે બેંકનું કાર્ય છે એ છે શાખ સર્જનનું કાર્ય. બેંકો પોતાની પ્રાથમિક થાપણોમાંથી કાયદેસર રોકડ પ્રમાણ અનામત રાખી અને અન્ય નાણાંને લોન સ્વરૂપે આપે છે, જેનાથી અનેક થાપણો સર્જાય છે. જે બચતો જમા કરાવી છે, આપણે રૂપિયા જે જમા કરાવ્યા છે, બેંક એનામાંથી અમુક ટકા રકમ રોકડ સ્વરૂપે રાખી અન્ય રૂપિયા અન્ય લોકોને લોન આપે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. એ બેંકમાંથી કોઈ એક વ્યક્તિ 1000 રૂપિયાની લોન લીધી તો 1000નો ચેક એ બેંકે બનાવી આપ્યો. એ વ્યક્તિ બી બેંકમાં ખાતું ધરાવે છે અને ત્યાં એને 1000નો ચેક જમા કરાવ્યો, તો બી બેંક પાસે 1000ની પ્રાથમિક થાપણ આપી આવી, એનામાંથી આપણે માની લઈએ કે 20% રોકડ અનામત રાખવાની છે, તો 20% એટલે કે 200 રૂપિયા. તો 200 રૂપિયા અનામત રાખીને 800 રૂપિયા ફરી પાછી બી બેંક કોઈ અન્ય વ્યક્તિને લોન આપશે. એ પણ જો કોઈ અન્ય બેંકમાં કે ત્યાં એ ચેક જમા કરાવશે કે રૂપિયા જમા થશે તો ફરી 800ની પ્રાથમિક થાપણ આપી આવી અન્ય બેંક પાસે, એનામાંથી 20% એટલે 160 બાદ થઈને 640ની લોન જશે. આ રીતે આ પ્રવાસ શરૂ રહેશે. તો 1000 રૂપિયામાંથી 4000ની શાખનું સર્જન થશે, ટોટલ 5000નું ટર્નઓવર થશે. તો આ રીતે એમ કહીએ કે 5000ની શાખ સર્જનની કામગીરી 1000ની પ્રાથમિક થાપણમાંથી થઈ શકે. આના વિશે આપણે ક્યારેક વિસ્તૃત વિડીયો બનાવશું શાખ સર્જન. અત્યારે કદાચ ન પણ સમજી શકાય જો તમે પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા હો અથવા આના વિશે સમજી રહ્યા હો તો બેંકની આ મહત્વની કામગીરી છે કે આપણે અર્થતંત્રમાં જે રૂપિયાનો પ્રવાહ મળી રહ્યો છે આપણને, એનામાં શાખ સર્જનની કામગીરી ખૂબ મહત્વની છે. એના પછી છે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. વેપારી બેંકનું બીજું કાર્ય છે કે એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા માટે લોન આપે અથવા ધિરાણ આપે છે, જેને આંતર બેન્કિંગ વ્યવહાર કહેવાય. આના માટે મધ્યસ્થ બેંકને વચ્ચે રાખે છે. આ વ્યવહારને કોલ મની કહેવાય અને આ વ્યવહારમાં જે વ્યાજ એક બેંકને બીજી બેંકને ચૂકવવો પડતો હોય એને કોલ મની રેટ કહેવાય છે, કે જેટલો દર એને ચૂકવવો પડે. છઠ્ઠો છે, આ ગૌણ કાર્યો છે નીચેવાળા જે છે, કે બેંકને ગ્રાહકોને ઉપયોગી સેવાઓ પૂરી પાડવી, જેમ કે દસ્તાવેજો, કિંમતી દાગીનાઓ, આ સાચવણી માટે સેફ ડિપોઝિટ, આપણે જેને લોકર સુવિધા કહીએ છીએ, તે પણ બેંક આપે છે. ત્યાર પછી આપણે જોઈએ કે આપણે ડિમાન્ડ ડ્રાફ્ટ તૈયાર કરાવીએ, પે ઓર્ડર તૈયાર કરાવીએ, ચૂકવણીની વિશ્વસનીયતા માટે આ બધી સુવિધાઓ પણ બેંક આપે છે. NEFT, RTGS, internet banking, mobile banking આવી બધી સુવિધાઓ હવે આપતી થઈ ગઈ છે બેંક. ઝડપથી નાણાંની હેરફેર થઈ શકે. તમે જાણો છો કે આજે એક ક્લિકની અંદર આપણે નાણાં ચૂકવી શકીએ છીએ. ત્યાર પછી આવે છે મધ્યસ્થ બેંક. તમે બધાએ જાણતા હશો, ન જાણતા હો તો જાણી લો કે આપણી મધ્યસ્થ બેંક આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. મધ્યસ્થ બેંક છે એ દેશની સર્વોચ્ચ બેંક કહેવાય, જેનું મુખ્ય કાર્ય છે નાણાં બજાર અને બેન્કિંગ ક્ષેત્રને મદદ કરવું અને એના ઉપર નિયંત્રણ રાખવું, સાથે સાથે દરેક ક્ષેત્રને પ્રોત્સાહન આપવું, જેથી દેશનું આર્થિક વિકાસ ઝડપી થાય, નાણાકીય સ્થિરતા પણ જળવાઈ રહે. ભારતની મધ્યસ્થ બેંક રિઝર્વ બેંક. આરબીઆઈની સ્થાપના જે છે એ 1 એપ્રિલ 1935ના રોજ 5 કરોડના ખાનગી રોકાણથી થઈ હતી અને 1 જાન્યુઆરી 1949ના રોજ આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. તો આરબીઆઈના પણ કાર્યો છે, એને પણ આપણે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલા કાર્યો છે નાણાકીય કાર્ય. તો નાણાકીય કાર્યો જોઈએ આરબીઆઈના. સૌથી પહેલું કાર્ય છે ચલણ બહાર પાડવું. જો 2 રૂપિયા કે 2 રૂપિયાથી વધુનું ચલણ આરબીઆઈ બહાર પાડે છે સરકારની મંજૂરીથી. 1 રૂપિયાનો સિક્કો કે કાગઝી નોટ ભારત સરકાર બહાર પાડે છે નાણાં ખાતા દ્વારા. આ આપણને યાદ હોવું જોઈએ. પણ આરબીઆઈ સરકારના એજન્ટ તરીકે કાર્ય કરે છે અને 1 રૂપિયાની નોટ કે 1 રૂપિયાના સિક્કાને વહેંચવાની જવાબદારી પણ આરબીઆઈ નિભાવે છે. બીજું છે સરકારની બેન્કર તરીકેનું કાર્ય કરવું. જો આરબીઆઈ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની બેંક તેમજ નાણાકીય એજન્ટ અને સલાહકાર તરીકે કાર્ય કરે છે. એમાં બોન્ડ હોય, સરકારી ખાતાઓ હોય, ચલણી સિક્કાઓ હોય, નોટો હોય વગેરેનો વહીવટ કરે છે. સરકારને ધિરાણની જરૂર પડી તો પણ આરબીઆઈ ધિરાણ આપે છે. ત્રીજું છે બેંકોની બેંક અને બેંકોના અંતિમ સહાયક તરીકેનું કાર્ય. આરબીઆઈ ભારતની બધી જ શિડ્યુલ બેંકોની બેંક તથા નિયમનકારક છે. બેંકોની રોકડ અનામતનું સંચાલન કરવું, બેંકોને ધિરાણ અંગેની નીતિ નક્કી કરવી, વ્યાજ દર પર કેટલા રાખવા એ નક્કી કરવું. શિડ્યુલ બેંકની જો કોઈ નાણાકીય કટોકટી હોય, તમે જોયું જ છે ભૂતકાળની અંદર ભારતની ઘણી એવી બેન્કો છે કે જે બંધ થવાના કગાર પર હતી, તો આ કટોકટીના સમયે પણ સહાયક તરીકે આરબીઆઈ કાર્ય કરે છે. અને ચોથું છે સાખ નિયમનની કામગીરી. નાણાકીય નીતિમાં વિવિધ પરિવર્તનો લાવી આરબીઆઈ વેપારી બેંકોની સાખ સર્જનની પ્રવૃત્તિ અને નાણાં પુરવઠા ઉપર નિયંત્રણ રાખે છે. પાંચમું છે વિદેશી હુંડિયામણની જાળવણીનું કાર્ય. જો જ્યારે વિદેશી હુંડિયામણનો દર કાયદાકીય રીતે સ્થિર હોય, જાણો છો ભારતમાં વિદેશી હુંડિયામણનો દર કાયદાકીય સ્થિર છે કે બજાર આધારિત છે? મને કોમેન્ટમાં જણાવજો. તો આરબીઆઈ એનો દર નક્કી કરે છે. જ્યારે વિદેશી હુંડિયામણનો દર બજાર પર આધારિત હોય તો માંગ અને પુરવઠાના આધારે દર નક્કી થાય છે. તો એનામાં પણ ઘણી વખત એ જામીનગીરીઓ ખરીદી કે વેચીને વિદેશી હુંડિયામણને શું કરે છે? પ્રમાણ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અન્ય દેશની ચલણની સામે આપણા દેશનું ચલણ નબળું ન પડે એ જોવાનું કાર્ય પણ આરબીઆઈ નિભાવે છે. જથ્થાની સાચવણી કરવી કે આપણા દેશમાં વિદેશી હુંડિયામણ દર ઘટી ન જવો જોઈએ. આપણે 1991ની અંદર તમને યાદ જ હશે, જો તમે 11મું ધોરણ ભણ્યા હશો તો જ્યારે ઉદારીકરણ, વૈશ્વિકીકરણ, ખાનગીકરણ આવ્યું એનું મુખ્ય કારણ શું હતું કે ભારત પાસે વિદેશી હુંડિયામણ દર હતું જ નહીં કે આપણે પેટ્રોલ ડીઝલની પણ ખરીદી કરી શકીએ. આપણે તળિયે પહોંચી ગયા હતા, એટલે આપણે આપણી ઇકોનોમીને ખુલ્લી કરવી પડી. તો આપણે કારણ હતું, તો આરબીઆઈ આના પર પણ ધ્યાન આપે છે. હવે બિન નાણાકીય કાર્યો જોઈએ આરબીઆઈના, તો નિયમન અને દેખરેખની કામગીરી. જો આરબીઆઈ છે એ દરેક દેશમાં જેટલી પણ બેંકો છે એના ઉપર દેખરેખ કરે છે, નિયમન કરે છે. એની શાખાઓના વિસ્તરણના કામ હોય, બેંક સિવાયની સંસ્થાઓ હોય જેને એનબીએફસી કહેવામાં આવે એના ઉપર પણ નિયંત્રણ રાખે છે. એટલે દરેક બેંકો ઉપર, નાણાકીય સંસ્થાઓ ઉપર આરબીઆઈ દેખરેખ અને નિયમન રાખે છે. બીજું છે પ્રોત્સાહનના કાર્ય. જો આપણા દેશમાં આજે પણ અનેક લોકો બેંકમાં ખાતા ખોલાવતા નથી. આ લોકો તેમની ધિરાણ માટે જરૂરિયાત અસંગઠિત નાણાં બજાર પર આધારિત છે. તમે જાણો છો સાહુકાર પાસેથી કે કોઈ દલાલો પાસેથી ઘણા ખેડૂતો એવા છે કે હજી પણ બેંકો સુધી પહોંચતા નથી. પૈસાની ચૂકવણી ચેકના બદલે કેશમાં થાય છે, જેથી વિનિમયની ખરી નોંધ થઈ શકતી નથી. નાણાંનું મૂળ તેમજ રાષ્ટ્રીય આવક સાચા પ્રમાણમાં જાણી શકાતું નથી. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવા પણ એ પ્રોત્સાહિત કરે છે લોકોને કે ખાતા ખોલાવો, વધુને વધુ બેન્કિંગ વ્યવહારો કરો, રોકડ વ્યવહાર ઓછા કરો. એટલે નાણાં બજારમાં જે પ્રવાહિતતા છે એ જળવાઈ રહે, સરકારી બેંકોને પ્રોત્સાહન આપવું, લોકોના હિતના કાર્યો કરે છે. બીજું છે સમાવેશી વિકાસ માટેના કાર્યો, કે ભારતમાં આર્થિક ભિન્નતા અને ગ્રામીણ શહેરી ભિન્નતા વધુ છે, તમને ખબર છે. અને નાણાકીય અથવા તો આર્થિક પરિવર્તન આવે ત્યારે દરેક વર્ગના લોકોને આવા પરિવર્તનના લાભ મળવા જોઈએ. તો આરબીઆઈ બેન્કિંગ ક્ષેત્રે સતત પ્રયાસો કરતી રહે છે. જિલ્લા માટેની અગ્રિમતા ધરાવતા જેવા પણ હોય એવા જિલ્લાઓને કે જ્યાં બેન્કિંગના વ્યવહારો ઓછા થઈ રહ્યા છે, ખેતી અનુસંધાને નાના કદના ઉદ્યોગો હોય, સ્વરોજગારીની વાત હોય, આવા બધા ઉદ્યોગો માટે ખાસ વ્યવસ્થાઓ એ કરે છે જેથી વિકાસ થઈ શકે. લોકોમાં બેન્કિંગ અને નાણાં વિશેની જાણકારી અને જાગૃતતા ફેલાય એ માટે પણ પ્રચાર કરે છે. હાલના સમયમાં જ તમે જોયું હશે, કે જનધન યોજનાનું સંચાલન પણ આરબીઆઈ કરી રહી છે. કેટલા બધા ખાતાઓ ખુલી ગયા છે, લગભગ સુધી ભારતના દરેક ઘરમાં એક ખાતું છે જ. આપણા ઘરમાં, તમારા ઘરમાં કેટલા ખાતા છે તમે પણ જાણતા હશો. વળી બેંકોમાં ગ્રાહકોના હિત અને હકની જાળવણીની પણ વાત કરે છે. બેન્કિંગ પ્રવૃત્તિના આધારે સુધારાઓ, સંશોધનને વેગ આપવા આરબીઆઈ દરેક પ્રકારના આંકડાઓ, નિષ્ણાંતોના લેખો પોતાની વેબસાઇટ ઉપર મૂકે છે, જેથી દરેક વ્યક્તિ વિનામૂલ્યે એની માહિતી પ્રાપ્ત કરી શકે. આ હતા આરબીઆઈના કાર્યો. આપણે બે કાર્યો જોયા. હવે જે આવે છે આગળનો મુદ્દો એ છે નાણાકીય નીતિ. તો અર્થતંત્રમાં નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું સંચાલન અને નિયંત્રણ કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ. જો સૈદ્ધાંતિક વ્યાખ્યા તપાસી નાણાકીય નીતિની, તો નાણાકીય સત્તા દ્વારા લેવાયેલા એવા સભાન પગલાં કે જે નાણાંના જથ્થાની ઉપલબ્ધિ અને નાણાંના ખર્ચમાં પરિવર્તન લાવી દે. અહીંયા ધ્યાનથી જોવું જોઈએ કે નાણાંના જથ્થામાં વધારો ઘટાડોની વાત થઈ રહી છે. એવા પગલાં લેવા કે જેથી નાણાંનો વધારો ઘટાડો થાય. આપણે આગળ જ જોયું હતું નાણું અને ફુગાવો. જો નાણાંનો જથ્થો વધી જાય તો ફુગાવો વધી જાય, નાણાંનો જથ્થો ઘટી જાય તો. આ બધાય પગલાઓ નાણાકીય નીતિ દ્વારા સંચાલિત, એમ કહીને કે એના ઉપર અંકુશ લાવવાની વાત છે કે ફુગાવો વધી ગયો હોય તો કયા પગલાં લેવા. સામાન્ય આર્થિક નીતિના હેતુઓ સિદ્ધ કરવા માટે સર્વોચ્ચ બેંકના હસ્તક નાણાંના પુરવઠાને અંકુશિત કરવાના સાધનોની નીતિ એટલે નાણાકીય નીતિ. સાદા શબ્દોમાં દેશના આર્થિક વિકાસની પ્રક્રિયાને ધ્યાનમાં રાખી પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ. અહીંયા ખાસ દરેકની અંદર છે ને નાણાંના પુરવઠા ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે, તો તમે પણ એ સમજવાનો પ્રયત્ન કરજો. નાણાકીય નીતિના કેટલા સાધનો છે? તો બે સાધનોનો મુખ્ય આપણે ભણવાના છે. એક છે પરિણાત્મક સાધનો. આવા સાધનો સમગ્ર અર્થતંત્ર પણ એક સરખી અસર પહોંચાડે છે. કયા છે? પહેલું છે બેંક રેટ. આરબીઆઈ વેપારી બેંકોને જે વ્યાજ દરે લાંબા ગાળાનું ધિરાણ આપે તે બેંક રેટ કહેવાય. બેંકો પાસે પૈસા નથી તો એ ક્યાં લેવા જશે? આપણને ખબર છે કે બેંકોની બેંક કોણ? આરબીઆઈ. તો એ આરબીઆઈ પાસે જે પૈસા લે છે ને જે વ્યાજ દરે લે છે એ બેંક રેટ છે. બીજું છે રેપો રેટ. આરબીઆઈ વેપારી બેંકોને જે વ્યાજના દરે ટૂંકા ગાળા માટે, અહીંયા લાંબો ગાળો નહીં, ટૂંકા ગાળા માટે ધિરાણ આપે તે રેપો રેટ કહેવાય. એના બદલામાં જે વ્યાજ લેશે એ. અને રિવર્સ રેપો રેટ, આરબીઆઈ ટૂંકા ગાળા માટે વેપારી બેંકો પાસેથી જે ધિરાણ લે, એટલે કે વેપારી બેંકો પાસેથી પૈસા લીધા અથવા વેપારી બેંકો પાસે જ્યારે કેશ વધી ગયું ને આરબીઆઈમાં મૂકે છે તો એ રિવર્સ રેપો રેટ કહેવાય. Bank rate, repo rate, reverse repo rate ઉપર આપણે એક અલગથી વિડીયો મૂકશું, કારણ કે આ વિડીયોની અંદર એને જો વધારે સમાવિષ્ટ કરશું તો વિડીયો મોટો થઈ જશે. એના ઉપર આપણે અલગથી એક ડેડિકેટેડ વિડીયો મૂકશું. ચોથું છે નાણાકીય સ્થિરતા લાવવાનું કાર્ય. જો નાણાંની કટોકટીના સમયે નાણાકીય સ્થિરતા જાળવી રાખવા વેપારી બેંકો આરબીઆઈ પાસેથી નિર્ધારિત વ્યાજ દરે ધિરાણ લે કે વ્યાજના દર રેપો રેટ કરતાં વધુ હોઈ શકે છે. હવે ઘણી વખત એવું થયું કે થોડાક વધારે રૂપિયાની જરૂર પડી અથવા તો સ્થિરતા લાવવા માટે વધારો ઘટાડો નાણાંનો કરવો પડે, ત્યારે પણ વેપારી બેંકો આરબીઆઈ પાસેથી કંઈક નાણાં લે છે તો એનો પણ વ્યાજ દર અલગથી લે છે. રોકડ અનામતનું પ્રમાણ, હવે આ ખાસ જોજો. બેન્કિંગ વ્યવસ્થાના પૂરતા પ્રમાણમાં રોકડ નાણાં મળી રહે તેના માટે આરબીઆઈ સીઆરઆરનું પ્રમાણ નક્કી કરે છે.
તમે પૈસા જમા કરાવો છો તો તમે ઉપાડશો પણ ખરા. તો બેંકને એક અમુક રકમ રોકડ સ્વરૂપે અનામત રાખવાની છે, જેને CRR કહેવાય છે, કેશ રિઝર્વ રેશિયો. આરબીઆઈ આ દર નક્કી કરે છે કે કેટલા દર બેંકે રાખવાના પોતાના પાસે, કેટલા ટકા રૂપિયો બેંકે પોતાના પાસે રાખવો. કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ, આને વાત કરીએ કે આપણે જેમ CRR હતું એમ આ છે SLR, કે દરેક વેપારી બેંક CRR ઉપરાંત પણ અમુક ટકા જેટલું, અહીંયા 25%ની વાત થાય છે, રોકડ સ્વરૂપે રાખે, સોના સ્વરૂપે રાખે કે સરકારી જામીનગીરી સ્વરૂપે રાખે. એ કાયદાકીય પ્રવાહિતાનું સ્વરૂપ છે કે આટલા રૂપિયા તમારા આ રીતે રોકાયેલા હોવા જોઈએ. આ પણ આરબીઆઈ નક્કી કરે છે અને એ નાણાકીય નીતિના એક ભાગરૂપે છે. ખુલ્લા બજારના કાર્યો, કે ઘણી વખત નાણાંનો પુરવઠો વધારવો છે કે ઘટાડવો છે તો આરબીઆઈ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું વેચાણ કે ખરીદ કરે છે. ફુગાવો કે મંદીના નિયમન માટે આ કાર્ય કરવામાં આવે છે. 1991 પછી આ સાધનોનો ઉપયોગ થાય છે. હમણાં જ આપણે વાત કરી કે 1991માં જે સુધારાઓ થયા હતા એના પછી આ કાર્યો થાય છે. સ્ટરીલાઇઝેશનની નીતિ, કે આરબીઆઈના હુંડિયામણ ખાતામાં વધઘટ થાય તો તેના નિયંત્રણ માટે પણ આરબીઆઈ સરકારી જામીનગીરીઓ કાં વેચી નાખશે કાં લઈ લેશે. તો આનાથી પણ નાણાંની સમતુલા જળવાઈ રહે છે અને સ્ટરીલાઇઝેશનની નીતિ કહેવાય. આ હતા એક કાર્યો. હવે છે ગુણાત્મક સાધનો. આ હતા પરિણાત્મક સાધનો, હવે છે ગુણાત્મક સાધનો. આવા સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રને એક સરખી અસર કરતા નથી, પણ અમુક ક્ષેત્રને અસર કરે છે. જેમ નીચે મુજબ જોઈએ કે સલામતીનો દર નક્કી કરવો. જો ધિરાણ લેનાર વ્યક્તિ પાસેથી કંઈક સલામતી પેટે કંઈક તો લેવું પડશે. તમે બેંકમાં લોન લેવા જાઓ છો તો કંઈક જામીન રૂપે મૂકવું પડશે. તો શું મૂકશો? કાં ઘરેણાં મૂકી શકો, કાં થાપણ મૂકી શકો, ઘર મૂકી શકો, જમીન મૂકી શકો કે અન્ય કોઈ મિલકત મૂકી શકો. આની વાત પણ અહીં કરવામાં આવે છે. તો તમે કંઈક રાખશો એના બદલામાં બેંક તમને લોન આપશે. ત્યાર પછીની વાત છે માર્જિન. જો માંગેલ ધિરાણ પણ અમુક ટકા ધિરાણ જ મળે, એ ટકાવારીના દરને માર્જિન કહેવાય. કે તમે કાર લેવા જાઓ છો તો કારની 80% રકમની ધિરાણ મળશે તમને, કે 70% રકમનું ધિરાણ મળશે, કે 90% મળશે, કે 75% મળશે. આ માર્જિન નક્કી છે, તમને 100% રકમ મળશે નહીં. તો આને માર્જિન કહેવાય. ધિરાણની ટોચ મર્યાદા હોય, કોઈ એક વ્યક્તિને કેટલી લોન આપવી. હું બેંક પાસે લોન લેવા જાઉં તો મારું કંઈક રિપોર્ટ હોવું જોઈએ, એના ઉપરથી નક્કી કરશે કે મને વધારેમાં વધારે કેટલી લોન આપવી. તો કોઈ એક વ્યક્તિને વધુમાં વધુ કેટલું ધિરાણ મળી શકે એ પણ આરબીઆઈ ધોરણો નક્કી કરે છે. ભેદભાવવાળા વ્યાજ દર. જો જુદા જુદા પ્રકારના ધિરાણ માટે અલગ અલગ વ્યાજ દર નક્કી થાય છે. આ નીતિને ભેદભાવવાળી વ્યાજ દર નીતિ કહેવાય. તમે કિસાન છો તો તમે ખેતી માટે લોન લેશો તો વ્યાજ દર નીચો છે. તમે અન્ય કોઈ કારણસર જેમ કે કાર ખરીદી છે, ઘર ખરીદ્યું છે, એના માટે લોન લેશો તો વ્યાજ દર ઊંચો છે. પર્સનલ લોન લેશો તો એનાથી પણ વ્યાજ દર ઊંચો છે. તો આ બધા ભેદભાવવાળા વ્યાજ દર છે કે જેનાથી એ નક્કી કરવાનું કાર્ય પણ આરબીઆઈનું છે, કે જેનાથી ખબર છે ખેતી જે ક્ષેત્ર છે એ બહુ વિશાળ છે, ખેડૂતોને લોનની વધારે જરૂર છે, તો એમને નીચા દરે સરકાર લોનની વાત કરશે. પછી જે મોજ શોખની વસ્તુઓ છે એના માટે જે લોન લઈ લે છે તો એના દર ઊંચા છે. તો આ બધા પણ એના ગુણાત્મક ફેરફારો અથવા પરિવર્તનો કે સાધનોમાં આવે છે. તો આજે આપણે બેન્કિંગ અને નાણાકીય નીતિ વિશે ભણ્યા. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો ધોરણ 12ના દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો એવી મારી અપેક્ષા. ધન્યવાદ.